નમસ્કાર મિત્રોને સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે એલિયન વિશે, કે અત્યારે તમે સોશિયલ મીડિયામાં જુઓ અથવા તો યુટ્યુબમાં જુઓ, ફેસબુકમાં જુઓ કે ક્યાંય પણ ઇન્સ્ટાગ્રામમાં જુઓ, તો એક વીડિયો ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે એલિયન દ્વારા ભારતમાં આ એની જે છે એન્ટ્રી કરવામાં આવી છે. તો ભારતમાં જે તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે ફાઇટર પ્લેન છે જે ભારતના રાફેલ, તે એલિયનના જે સ્પેસ શટલ છે એની પાછળ લગાડી દેવામાં આવ્યા છે અને તેને પાડવાની કોશિશ કરવામાં આવી રહી છે. અને એલિયનનો ઘણી વખત દાવો કરવામાં આવ્યો છે કે એલિયન આ દુનિયામાં હોઈ શકે છે અને બ્રહ્માંડના કોઈપણ ભાગમાં એલિયન હોઈ શકે છે એવું માનવામાં આવી રહ્યું છે. અને ઘણા પિક્ચરો અને મૂવીમાં તમે જોયું હશે. પણ આના વિશે સાચું છે કે ખોટું છે એ સમાચારની કોઈ પુષ્ટિ આપણું ચેનલ કરતું નથી. પણ અત્યારે જે પ્રમાણે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે એ પ્રમાણે આપણે બતાવવાની કોશિશ કરી છે કે કોઈ રાજસ્થાનમાં કહે છે, કોઈ બીજા રાજ્યમાં કહે છે કે ભાઈ સ્પેસ શટલ ઉતર્યું છે. તો ઘણી જગ્યાએ વિડીયોમાં એવું પણ જોવા મળે છે કે આ કોઈ વીડિયો વિદેશના હોય કે કોઈ મૂવીના હોય એવું પણ જોવામાં આવી રહ્યું છે. તો સાચું ખોટું જે છે એ સામે આવે ત્યારે જ આપણે ખબર પડે. પણ અત્યારે જે છે એ વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને એમાં લોકોને બીવરાવવામાં આવી રહ્યા છે કે ભાઈ પૃથ્વીનો અંત થવાનો છે અને બાબા વેંગાની જે ભવિષ્યવાણી હતી કે બે હજાર પચીસમાં એલિયન પૃથ્વી પર આવશે તે વાત સાચી પડી હોય એવું લાગે છે. પણ એ માનવું અત્યારે શક્ય નથી, કેમ કે આ વસ્તુ આપણે એકવાર ગવર્મેન્ટ દ્વારા સત્તાવાર જાહેરાત થાય ત્યાં સુધી આ વસ્તુને કોઈને મગજમાં લેવાની જરૂર નથી. અને સોશિયલ મીડિયા અને જે ન્યૂઝ ચેનલવાળા છે એનું કામ તો એવું જ છે કે ટીઆરપી વધારવા માટે થઈ અને નામના મેળવવા હાટું થઈ અને આવા ખોટા સમાચાર મૂક્યા જ રાખે છે. તો તમારે આમાં જે સાચું ખોટું છે એ જ્યાં સુધી સત્તાવાર સરકારી ગવર્મેન્ટ જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુ માનવાની જરૂર નથી. બસ વીડિયો આવે તો જોયા કરવાના અને આવા જ સત્યના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ખાસથી વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, જેથી હું આવા વીડિયો તમને આગળ બતાવી શકું. તો કંઈ ડરવાની જરૂર નથી અને આ સાચો છે ખોટો છે એ થોડાક સમયમાં જાહેર થઈ જશે.